સરપંચ શ્રી પાનવડ, અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામ કર્મચારી અને ભાઈઓ બહેનો, તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આપણે આ વસ્તુ આજે મળી છે. છ સાડા છ કરોડ રૂપિયાનો સરકારશ્રીએ ફાળો આપણને આપ્યો છે અને એની બહુ સારી સગવડ અહીંયા ઊભી થઈ છે. પરંતુ મારો એવો કહેવો છે કે આ જો ફેસિલિટી છે આ બહુ સારી છે, પરંતુ આ ફેસિલિટીનો આપણા જીવનમાં ઓછામાં ઓછો ઉપયોગ થાય આ આપણે કોશિશ કરવી જોઈએ. મારો કહેવાનો મતલબ કે આપણે ઓછામાં ઓછા બીમાર થઈએ એ રીતનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. અને આમાં આપણે ન્યુટ્રિશન, પોષણ જો છે તમારો આ બહુ સારો હોવો જોઈએ, વ્યસનથી દૂર રહેવો જોઈએ. કોઈ પણ ખોટી આપણે વસ્તુ કરતા હોઈએ જેમાં આપણે ઈજા યા બીમારી થવાની શક્યતા હોય એવી વસ્તુ આપણે નહીં કરવી જોઈએ. આપણે છોકરાઓને સારી રીતે પોષણ આપીએ જેથી એ લોકો બી ઓછા બીમાર થાય, કેમ કે જો રોગ પ્રતિરોધક જો ક્ષમતા છે એ પોષણ સાથે સંકળાયેલી હોય છે. તો એના માટે એનું પોષણ સારું રહેશે બાળકોનો, તો એ બીમાર પણ ઓછા જ રહેશે. એવી જ રીતે આપણા મોટા જો લોકો છે એ પણ આપણે સ્વચ્છતા રાખીએ આપણા ઘરમાં, આપણે ગામમાં, તો બીમાર ઓછા થઈએ. તો બીમાર ઓછા થઈએ તો આપણે હોસ્પિટલના ચક્કર ઓછા ખાવા પડે. આપણે ક્યાંય કોઈ કામ કરવા જતા હોય તો એ કામમાં રૂકાવટ પણ ઓછી થાય ને આપણી જો આવક જો ઓછી થઈ જાય છે, આપણે ચાર પાંચ દિવસ પણ આપણે યદિ હોસ્પિટલમાં દાખલ થઈ જઈએ તો આપણી આવક ઉપર એવી અસર થાય છે કે આપણે પૂરા ઘરનો થોડો ફાઇનાન્સ પણ થોડો બગડી જાય છે. તો એના માટે મારો કહેવાનો એ મતલબ છે કે આપણે આરોગ્યપ્રદ રહીએ, વગર હોસ્પિટલમાં જઈએ જઈને આપણે સારો જમવાનું લઈએ, પોષક આહાર લઈએ, જેથી આપણે બીમાર ઓછામાં ઓછા થઈએ. તો એના માટે હું ફરીથી આપ સૌને વિનંતી કરું છું કે આપણે આરોગ્યપ્રદ જીવન જીવીએ, હોસ્પિટલના આપણે ઓછામાં ઓછો ઉપયોગ થાય, પરંતુ ભગવાન કરે એવી આપણે જરૂર નહીં પડે, પરંતુ કોઈ પણ કારણથી આપણે જરૂર પડે આરોગ્યની તો સરકારશ્રીએ ખૂબ સારી સુવિધા ઊભી કરી છે ને આપણે આમાં મે બી ટર્સરી લેવલનો પણ આપણે હેલ્થ કેર ઉપલબ્ધ થશે. તેના માટે તમામને અભિનંદન પાઠવું છું. આભાર.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો.